ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આપણે કાવ્યના અભ્યાસમાં આગળ વધીએ. આપણે દસમી કડી સુધી આ કાવ્યને સમજેલું કે શ્રી કૃષ્ણનો વૈભવ આગળની કડીઓમાં આપણે જાણેલો કે તેમની જે પટરાણીઓ છે એ તેમની કઈ કઈ રીતે સેવા કરી રહી છે અને એ બધી જે સેવા ચાલી રહી છે તેમાં એક દાસી દોડતી દોડતી આવે છે અને શ્રી કૃષ્ણને પાસે આવીને કહે છે કે દ્વારે કોઈ બ્રાહ્મણ ઊભો છે. તો દસમી કડી, બોલી સાહેલી શીશ નામી રે, દ્વારે દ્વિજ ઊભો છે સ્વામી રે. એ દાસી આવી અને શ્રી કૃષ્ણને કહે છે કે મહેલના દરવાજાની બહાર એક બ્રાહ્મણ આવીને ઊભો છે. ન હોય નારદજી અવશ્ય મેવ રે, ન હોય વશિષ્ઠ કે વામદેવ રે. એટલું તો નક્કી છે કે એ નારદજી નથી, એ વશિષ્ઠ ઋષિ પણ નથી અને એ વામદેવ પણ નથી. હવે ત્યાંથી આગળ, ન હોય દુર્વાસા ને અગત્ય રે, મેં તો જોયા ઋષિ સમસ્ત રે. એ વિશ્વામિત્ર નથી, સોરી, ન હોય દુર્વાસા ને અગત્ય રે, નથી એ દુર્વાસા કે નથી એ અગત્ય ઋષિ. એ દુર્વાસા ઋષિ પણ નથી અને અગત્ય ઋષિ પણ નથી, કારણ કે મેં તો બધા જ ઋષિઓને જોયા છે, મેં આ તમામ ઋષિઓને જોયા છે, મુનિઓને જોયા છે. ન હોય વિશ્વામિત્રાને અત્રિ રે, ન હોય દુર્વાસાને અગત્ય રે, મેં તો જોયા ઋષિ સમસ્ત રે. ન હોય વિશ્વામિત્રને અત્રિ રે, નથી લાવ્યો કોની પત્રી રે. મેં આ સમસ્ત ઋષિઓને જોયા છે, એ એમાંથી કોઈ નથી. એ વિશ્વામિત્ર નથી કે નથી અત્રિ ઋષિ પણ નથી, એ વિશ્વામિત્ર પણ નથી અને અત્રિ ઋષિ પણ તે નથી. અને એ કોઈનો પણ પત્ર પણ લાવ્યો નથી. એ જો કોઈ ઋષિ તરફથી આપણને મળવા માટે આવ્યો હોય, સમાચાર દેવા માટે આવ્યો હોય, તો એવું પણ લાગતું નથી, કારણ કે તેની પાસે કોઈ ઋષિનો પત્ર પણ નથી. દુઃખે દરિદ્ર સરખો ભાસે રે, એક તુંબી પાત્ર છે પાસે રે. હવે અહીં સુદામાનું વર્ણન કરવામાં આવ્યું છે કે સુદામા કેવા દેખાઈ રહ્યા છે. દુઃખે દરિદ્ર સરખો ભાસે રે, તે દુઃખી અને દરિદ્ર એટલે કે ખૂબ જ ગરીબ છે એ દેખાય છે. એક તુંબી પાત્ર છે પાસે રે, એની પાસે માત્ર એક તુંબી પાત્ર છે. તુંબી પાત્ર એટલે જે તુંબડું જે તુંબડું હોય, ભજનના જે કાર્યક્રમમાં આપણે જોયું હોય તો આપણે એક એક તારવાળું એક વગાડવાનું વાજિંત્ર આવે કે જે તુંબડામાંથી બનાવવામાં આવે, એને આપણે તંબુરો પણ કહીએ. તો એ તંબુરો એનો જે આગળનો ભાગ છે, એનું માથું જે છે મોટું, એ તુંબડામાંથી બનાવવામાં આવે. તો તુંબી પાત્ર પણ છે એ તુંબડામાંથી બનાવેલું પાણી ભરવાનું એક પાત્ર જ છે. તો તે દાસી તેને કહે છે કે તે દુઃખી અને ખૂબ જ ગરીબ દેખાય છે અને એની પાસે માત્ર એક તુંબી પાત્ર છે, તુંબડામાંથી બનાવેલું પાત્ર જ છે. પિંગલ જટા ને ભસ્મે ભર્યો રે, ક્ષુધારૂપિણી સ્ત્રીએ તે વર્યો રે. એને માથે ભૂખરી જટા છે, પિંગળ જટા તે ભસ્મે ભર્યો રે. એને માથે ભૂખરી જટા છે અને જટા તથા એનો દેહ રાખથી ખરડાયેલો છે અને એની એ જટા અને એનો આખો દેહ છે, એનું આખું શરીર છે એ રાખથી ખરડાયેલું છે. ક્ષુધારૂપિણી સ્ત્રીએ તે વર્યો રે, એ જાણે ભૂખને પરણ્યો હોય કે ભૂખ તેને વળી હોય એવું લાગે છે, કારણ કે તેનો દેખાવ ખૂબ જ ગરીબ છે, એટલે જાણે ભૂખ તેને વરી હોય કે તે ભૂખને પરણ્યો હોય તેવું લાગે છે. શેરીએ ઊભા થોકે થોકરે, તેને જોવા મળ્યા બહુ લોક રે. એને જોવા માટે શેરીમાં થોકબંધ એટલે કે મોટી સંખ્યામાં લોકો ટોળે વળીને ઊભા છે. તેને જોવા મળ્યા બહુ લોક રે. શેરીએ ઊભા થોકે થોકરે, તેને મળવા માટે, તેને જોવા માટે શેરીમાં ઘણા બધા મોટી સંખ્યામાં લોકો તેમને જોવા માટે, તેને જોવા મળ્યા બહુ લોક રે, તેને જોવા માટે ઊભા છે. તેણે કહેડાવ્યું કરીને પ્રણામ રે, મારું સુદામો છે નામ રે. તેણે પ્રણામ કરીને આપને કહેવડાવ્યું છે કે મારું નામ સુદામો છે. હવે અહીંથી સુદામાનું નામ સાંભળતા શ્રી કૃષ્ણમાં તેના મિત્રનું નામ સાંભળતા પરિસ્થિતિમાં કેવું પરિવર્તન આવે છે એ આપણને જોવા મળશે કે શ્રી કૃષ્ણ કેવા અધીરા થઈ જાય છે સુદામાને મળવા માટે, અને તે જે શૈયા ઉપર સૂતા હોય ત્યાંથી ફટાક ઊભા થઈ અને સુદામાને મળવા માટે તેઓ દોડે છે, ત્યાંથી દોટ મૂકે છે ખુલ્લા પગે પોતાના મિત્રને મળવા માટે. એ અહીં આપણે જોશું.
તેમણે કહે તેણે કહેરાવ્યું કરીને પ્રણામ રે, મારું સુદામો છે નામ રે. તેણે પ્રણામ કરીને આપને કહેવડાવ્યું છે કે મારું નામ સુદામો છે. જ્યારે દાસીને બોલ સંભળાય જ્યારે દાસીનો બોલ સંભળાયો રે, હે હે કરી ઉઠ્યો સામળિયો રે. જ્યારે આ શબ્દો દાસી શ્રી કૃષ્ણને કહે છે ત્યારે ખૂબ જ આશ્ચર્ય સાથે હે હે કરતા સામળિયા એ પથારીમાંથી સફાળા એટલે કે ફટ દઈને અથવા તો અચાનક ખૂબ જ ઝડપથી ઊભા થઈ જાય છે. મારો બાળ સ્નેહી સુદામો રે, હું દુખિયાનો વિસામો રે. આ તો મારો મારો બાળ સ્નેહી સુદામો રે, આ તો મારો બાળપણનો મિત્ર સુદામો, હું દુખિયાનો વિસામો રે, એ તો મારા જેવો દુખિયાનો વિસામો છે રે. ઉઠી ધાયા જાદવ રાય રે, મોજા નવ પહેર્યા પાય રે. એમ કરી અને જાદવ રાય દોડે છે. ધાયા એટલે દોડ્યા. આટલું કહી કે એ તો મારો બાળપણનો મિત્ર અને હું દુખિયાનો વિસામો, એમ કહી આ ઉઠી ધાયા જાદવ રાય રે, એમ કહીને જાદવરાય શ્રી કૃષ્ણ દોડે છે. મોજા નવ પહેર્યા પાય રે, તેમણે પગમાં મોજડી પણ પહેરી નથી, ઉઘાડા પગે આતુર બની અને શ્રી કૃષ્ણને મળવા માટે દોડે છે. પિતાંબર ભોમ ભરાય રે, જય રૂકમણી ઊંચું સાહ્ય રે. દોડ દોડવા જતાં શ્રી કૃષ્ણના પગમાં એમણે પહેરેલું જે પીળા રંગનું જે પિતાંબર છે, જે ધોતિયું છે પીળા રંગનું, એના પગમાં ભરાય છે એટલે રૂકમણી દોડીને તેને ઊંચું પકડી લે છે. આનંદે આનંદે ફૂલી ઘણું કાય રે, હૃદયાભર શ્વાસ ન માય રે. શ્રી કૃષ્ણને સુદામા આવવાથી એકદમ ખુશી થઈ છે. શ્રી કૃષ્ણના શરીરમાં આનંદ અને હૃદયમાં શ્વાસ સમાતો નથી. આનંદે ફૂલી ઘણું કાય રે, તેમના શરીરમાં ખૂબ જ આનંદ છે, તેમની કાયામાં ખૂબ જ આનંદ છે. હૃદયભર શ્વાસ ન માય રે, અને તેમના હૃદયમાં શ્વાસ સમાતો નથી. ઢળી પડે વરી બેઠા થાય રે, એક પડતે ઝૂલ વગી જાય રે. એ દોડતા દોડતા પડી જાય છે. સુદામાને મળવાની ઉતાવળમાં તે દોડતા દોડતા પડી જાય છે અને એક પલ તે જુગ વહી જાય રે, અને તે પાછા ઊભા થાય છે અને એ ઊભા થવાની એ પળ છે એ જાણે એક યુગ વહી જતો હોય તેવી તેમને લાંબી લાગે છે. આટલી ઉતાવળે શ્રી કૃષ્ણ દોડી અને સુદામાને મળવા જાય છે કે દોડતા દોડતા પણ તેઓ પડી જાય છે.
સ્ત્રીને કહેતા ગયા ભગવાન રે, પૂજા થાળ કરો સાવધાન રે. જતા જતા શ્રી કૃષ્ણ સ્ત્રીઓને કહેતા ગયા, પૂજાની સામગ્રી તૈયાર કરો. પૂજા થાળ કરો સાવધાન રે એટલે કે પૂજાની સામગ્રી તૈયાર કરો. આ હું ભોગવું રાજ્યાસન રે, તે તો આ બ્રાહ્મણનું પુણ્ય રે. હું જે આ દ્વારિકાનું રાજ્ય ભોગવી રહ્યો છું એ આ બ્રાહ્મણનું પુણ્ય છે. આ બ્રાહ્મણના પુણ્યને કારણે હું આજે દ્વારકાનું આ રાજ્ય ભોગવી રહ્યો છું. તો આપણા મનમાં એ પ્રશ્ન થાય કે શ્રી કૃષ્ણને દ્વારકાનું રાજ્ય મળ્યું તો તેની પાછળ સુદામાનું પુણ્ય કઈ રીતે હોઈ શકે? તો એ એક લાંબી વાર્તા છે ને એ તમે અહીંયા સ્કૂલે આવશો ત્યારે મને યાદ અપાવજો કે સર આ વાર્તા અમને કયો, એટલે હું તમને કહીશ. પણ અત્યારે આપણે કાવ્યમાં આગળ વધીએ. શ્રી કૃષ્ણ એ સ્ત્રીઓને કહે છે કે હું જે આ દ્વારકાનું રાજ્ય ભોગવી રહ્યો છું એ તો આ બ્રાહ્મણના પુણ્યના કારણે, એણે કરેલા પુણ્યને કારણે હું આ દ્વારકાનું રાજ્ય ભોગવી રહ્યો છું. જે નમશે એના ચરણ ઝાલી રે, તે સહુપે મુજને વાલી રે. જે આ સુદામાને નીચે નમીને પગે લાગશે, જે નમશે એના ચરણ ઝાલી રે, જે આ સુદામાને નીચે નમીને પગે લાગશે તે સહુપે મુજને વાલી રે, એ મને સૌથી વધારે વહાલી થશે, એ મને સૌથી વધારે વહાલી લાગશે. તવ સ્ત્રી સૌ પાછી ફરતી રે, સામગ્રી પૂજાની કરતી રે. આ સાંભળી અને સ્ત્રીઓ પાછી ફરી અને સામગ્રી પૂજાની તૈયાર કરવા લાગી. કહે માહો માહે વળી બાઈ રે, કેવા હશે કેવા હશે કૃષ્ણજીના ભાઈ રે. સ્ત્રીઓ અંદરો અંદર વાતો કરે છે, પૂછે છે એકબીજાને, અને સ્ત્રીઓને આ ટેવ હોય જ. અંદરો અંદર તે સ્ત્રીઓ વાત કરે છે, કેવા હશે કૃષ્ણજીના ભાઈ રે, કે શ્રી કૃષ્ણના આ ભાઈ એના મિત્રને આટલે ઉતાવળે દોડવા ગયા છે, પોતાના ભાઈ સમાન માને છે, તો આ શ્રી કૃષ્ણના આ ભાઈ કેવા હશે? જેને હશે સામળિયા શું સ્નેહ રે, હશે કંદર્પ કોટી તેની દેહ રે. જેને સામળિયા સાથે સ્નેહ છે, જેને હશે સામળિયા શું સ્નેહ રે, એટલે કે જેને સામળિયા સાથે, શ્રી કૃષ્ણ સાથે એટલો સ્નેહ છે, હશે કંદર્પ કોટી તેની દેહ રે, તેનું શરીર કરોડ કામદેવ જેવું, કંદર્પ કોટી એટલે કે કરોડ કામદેવ જેવું રૂપાળું હશે, તેમનું શરીર છે એ કામદેવ જેવું રૂપાળું હશે. મનમાં ધારણા બાંધે છે કે સુદામા દેખાવે કેવા હશે, અંદાજો લગાવે છે. લે પૂજાના ઉપહાર રે, ઊભી રહી છે સોળ હજાર રે. સોળ હજાર સ્ત્રીઓ પૂજાની સામગ્રી લઈને ત્યાં ઊભી રહી છે. બાઈ બાઈ લોચના તું સુખ લીજે રે, આજ દિયરનું દર્શન કીજે રે. બાઈ, આજે દિયરનું દર્શન કરીને આપણી આંખોને સુખ આપીએ. બાઈ લોચના શું સુખ લેજે રે, આજે આપણને આંખને, લોચન એટલે આંખ, બાઈ લોચનાનું સુખ લીજે રે, આજે આપણી આંખોને કોનું સુખ મળવાનું છે? તો કે દિયરના દર્શન કરવાનું, કૃષ્ણના ભાઈના દર્શન કરવાનું આજે આપણી આંખોને સુખ મળવાનું છે. આજ દિયરનું દર્શન કીજે રે, આજે દિયરના દર્શન કરવાનું આપણને સુખ મળશે. સુખજી કહે સાંભળ રાય રે, સામળિયોજી મળવાને જાય રે. સુખદેવજી કહે છે, રાજા સાંભળ, સામળિયોજી સુદામાને મળવા જાય છે. છબીલોજી છૂટી ચાલે રે, મૂકી દોટ તે દીન દયાલે રે. છબીલાજી શ્રી કૃષ્ણ ઝડપથી ચાલે છે અને દીન દયાળુ દોટ મૂકે છે. શ્રી કૃષ્ણને સુદામાને મળવા માટેની એટલી ઉતાવળ છે કે તે ખૂબ ઝડપથી ચાલી રહ્યા છે અને ચાલતા ચાલતા તેઓ દોટ પણ મૂકી રહ્યા છે. સુદામો દીઠા કૃષ્ણ દેવ રે, છૂટા આસ્યુ શ્રાવણ નેહ નેવરે. હવે સુદામા અને શ્રી કૃષ્ણ બંને સામસામે આવી ગયા છે ત્યારનું પરિસ્થિતિનું વર્ણન કરવામાં આવ્યું છે કે ત્યાં કેવી પરિસ્થિતિ સર્જાય છે. સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવ રે, છૂટા આસ્યુ શ્રાવણ નેહરે. શ્રી કૃષ્ણ સુદામાને જોયા, જાણે શ્રાવણ મહિનામાં જે ધોધમાર વરસાદ થતો હોય તેની જેમ સુદામાને જોતા જ શ્રી કૃષ્ણની આંખમાંથી પાણીની ધાર વહેવા માંડે છે. તો આ એકવીસમી કડી સુધી આપણે અહીં રાખીએ. આગળનું કાવ્ય છે એ આપણે આગળના વિડીયોમાં સમજીએ.